ગેંડા સર્કલ તેમજ સમા તળાવ પાસે પાર્ક કરેલ મોટરસાયકલોની ચોરી કરનારને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ MF ચૌધરીનાઓની ટીમના police sub inspector RN Baraiya તથા પોલીસ માણસોએ મેળવેલ બાતમી આધારે અગાઉ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીડો ઈસમ દુર્ગેશ ગિરીશકુમાર ઠાકોર, રહે દ્વારકેશ સોસાયટી, ગુરુદ્વારા સામે, છાણી, વડોદરા, મૂળ શ્રદ્ધા પાર્ક સોસાયટી, વારસિયા, વડોદરાને શંકાસ્પદ મોટરસાયકલ સાથે છાણી કેનાલ પાસેથી શોધી કાઢેલ. તેની પાસે મોટરસાયકલના પેપર્સ ન હોય તેમજ સદર ઈસમે મોટરસાયકલના માલિક અંગે કોઈ માહિતી ન આપતા પૂછપરછ કરાઈ હતી, જેમાં તેની પાસેની મોટરસાયકલ તેમજ બીજી ચાર મળી પાંચ મોટરસાયકલ છેલ્લા 4 માસ દરમિયાન વડોદરા શહેરના સમા તળાવ અને ગેંડા સર્કલ પાસેથી ચોરી કરેલાનું જણાવેલ તથા આરોપી દ્વારા ચોરી કરેલ વધુ ચાર મોટરસાયકલ કબજે કરવામાં આવી હતી. આ કબજે કરેલ મોટરસાયકલો અંગે ખાતરી કરતા વડોદરા શહેરના ગોરવા અને સમા પોસ્ટમાં વાહન ચોરીના ગુનાઓ નોંધાયેલાનું જણાતા આગળની વધુ તપાસ માટે ગોરવા અને સમા પોસ્ટને સોંપેલ છે. અગાઉ દુર્ગેશ સાત વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે, જેની આવી પ્રવૃત્તિના કારણે એક વખત પાસામાં ગયેલ છે. પાંચ મોટરસાયકલ કિંમત રૂપિયા 60,000નો મુદ્દામાલ પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.